અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા 2 જૂન સુધી હવામાનમાં ભારે અસર જોવા મળવાની હવામાન વિભાગની આગાહીને પગલે અરબી સમુદ્ર કિનારે આવેલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે દરિયામાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. તો બીજી તરફ અરબી સમુદ્રના કિનારે વસેલા અને વલસાડ જિલ્લાની નજીક જ આવેલા દમણમાં હવામાન વિભાગની આગાહીની કોઈ અસર જોવા મળી નથી. જે રીતે પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા વલસાડ જિલ્લાના તિથલથી લઈને નારગોલ સહિતના તમામ બીચ બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, એની સામે દમણના મરવડથી લઈને સીફેસ જેટી અને દેવકા સુધીના બીચ પર રોજની જેમ જ હજારોની સંખ્યામાં સહેલાણીઓની ભરમાર જોવા મળી રહી છે. એમાં પણ કોઢમાં જ ખાજ એવી કે ગત રાત્રે દરિયાના પાણી ઓછા થતાં એક નશામાં ધૂત સહેલાણી છેક દરિયાની અંદર જઈને સૂઈ ગયો હતો, જેને પોલીસ દ્વારા મહા મહેનતે કિનારા પર લાવવામાં આવ્યો હતો. હવામાન વિભાગની આગાહીને લઈને તંત્ર દ્વારા ન તો કોઈ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું કે ન તો કોઈ બીચ ખાલી કરવામાં આવ્યા. પોલીસ દ્વારા માત્ર સહેલાણીઓને દરિયા કિનારાની નજીક જવાની મનાઈ ફરવામાં આવી રહી છે. જો કે તેમ છતાં સહેલાણીઓ દરિયા કિનારાની ખૂબ જ નજીક મહાલતા જોવા મળ્યા હતા. દરિયા કિનારે તોફાની પવન અને દરિયો તોફાની બનવાના એંધાણને લઈને બીચ ઉપર સહેલાણીઓની સુરક્ષા અને જાગૃતિ માટે બેનર પણ લગાવવામાં આવ્યા નથી. ત્યારે હજુ 2 જૂન સુધીની હવામાન વિભાગની આગાહી હોય દમણના વહીવટી તંત્ર દ્વારા વલસાડની જેમ સતર્ક રહીને દમણના અલગ અલગ બીચો પર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવીને સહેલાણીઓ અને સ્થાનિક લોકોની સુરક્ષા માટે યોગ્ય પગલાં ભરવામાં આવે તે ખૂબ જ જરૂરી બની પડ્યું છે. લોકસભાની દમણદી બેઠક પર યોજાયેલી ચૂંટણીની મતગણતરીની પ્રક્રિયા 4 જૂને મોટી દમણના ટેકનિકલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના હોલમાં આયોજિત થશે, જેને લઈને શનિવારના રોજ દમણના ડેપ્યુટી કલેક્ટર પ્રિયાંશુ સિંઘ દ્વારા આપવામાં આવેલ માહિતી પ્રમાણે મતગણતરીની પ્રક્રિયા સવારે 8 કલાકથી શરૂ કરવામાં આવશે, જેમાં પ્રથમ પોસ્ટલ બેલેટ થકી આપવામાં આવેલા મતોની ગણતરી કરશે. ત્યારબાદ 8:30 કલાક પછી 98 પોલિંગ બૂથના ઈવીએમ મશીનોના મતોની ગણતરી શરૂ કરવામાં આવશે, જેની ગણતરી 9 રાઉન્ડમાં પૂર્ણ કરાશે. ત્યારબાદ રેન્ડમલી વીવીપેટની ચકાસણી કરવામાં આવશે. સમગ્ર મતગણતરીની પ્રક્રિયામાં સુપરવાઇઝર, માઇક્રો ઓબ્ઝર્વરની પણ નિયુક્તિ કરવામાં આવી છે. આ સિવાય મતગણતરી મથકથી 100 મીટરના દાયરામાં વાહનોના અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જ્યારે મતગણતરી મથક પર 3 તબક્કાની સિક્યુરિટીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. મતગણનાની પ્રક્રિયા પારદર્શક રીતે થાય એ માટે સેન્ટર પર સીસીટીવી કેમેરા તથા વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે.
પત્રકારોને મતગણતરીની પ્રક્રિયાની જાણકારી મળી રહે એ માટે ઇન્ટરનેટથી સજ્જ મીડિયા સેન્ટર પણ ઊભું કરવામાં આવ્યું છે. સાથે આકરી ગરમીને ધ્યાનમાં લઈને પીવાનું પાણી, મંડપ તથા મતગણતરીના હોલમાં એર કન્ડિશન સહિત પંખા જેવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. ત્યારે રવિવારના દિવસથી કાઉન્ટિંગ ઓબ્ઝર્વર સાથેની ટીમ મતગણતરીના હોલ સહિત આસપાસની જગ્યાનું નિરીક્ષણ કાર્ય કરી મંગળવારના રોજ મતગણતરીની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એવી વ્યવસ્થા ગોઠવી રહ્યા છે.
कि 2024 पार्लियामेंट्री इलेक्शंस का काउंटिंग डे 4 ऑफ जून को शेड्यूल्ड है। दमन की अगर हम बात करें तो टोटल 98 पोलिंग स्टेशंस हैं। हम लोगों ने काउंटिंग के लिए 12 काउंटिंग टेबल्स, ईवीएम से रिलेटेड 12 काउंटिंग टेबल्स का हमने अरेंजमेंट करके रखा हुआ है और इसके अलावा वीवीपैट काउंटिंग और पोस्टल बैलेट काउंटिंग के लिए एक अलग से अरेंजमेंट रहेगा। Total number of 98 polling stations हैं, तो लगभग 12 टेबल्स के हिसाब से टोटल 9 राउंड्स की काउंटिंग संभावित है। और अगर हम ओवरऑल सिक्योरिटी पर्सपेक्टिव से बात करें तो हम लोगों ने काउंटिंग के लिए 3 इलेक्शन कमीशन ऑफ इंडिया की गाइडलाइंस के अनुसार 3 लेयर्स ऑफ सिक्योरिटी अरेंजमेंट का प्रबंध करके रखा हुआ है। 100 मीटर का जो दायरा है काउंटिंग हॉल से, वो पेडेस्ट्रियन जोन रहेगा। तो आप सभी से जो उस दिन रेलिवेंट जो कैंडिडेट्स हैं, उनके एजेंट्स हैं और सभी मीडिया से रिलेटेड जो रिप्रेजेंटेटिव्स हैं, उनसे रिक्वेस्ट है कि जो सिक्योरिटी पर्सनल से जो उस दिन इंस्ट्रक्शन आए उसका पालन करें।
વલસાડના પારનેરા હાઈવે પર દારૂ ભરેલી કારને બુટલેગરે ડિવાઈડર ચઢાવી રોંગ સાઈડ પર ચલાવીને કાર મૂકીને બુટલેગર ભાગી છૂટ્યો. વલસાડના પારનેરા હાઈવે ઉપર દારૂ ભરેલી કાર સુરત તરફ લઈ જઈ રહ્યા હતા, ત્યારે એલસીબી પોલીસે નાકાબંધી કરતા બુટલેગરે કાર ડિવાઈડર ઉપર ચઢાવતી વખતે કારનું ટાયર ફાટી જતા બુટલેગરે વાપી તરફ જતા સર્વિસ રોડ ઉપર ફાટેલા ટાયરવાળી કાર હંકારી મૂકી હતી. ત્યારબાદ બુટલેગરે દારૂ ભરેલી કાર રસ્તાના સાઈડ પર મૂકીને ભાગી છૂટ્યો હતો. એલસીબી પોલીસને કારમાંથી રૂપિયા 2,42,400નો દારૂ મળી આવ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ એલસીબી પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે કારમાં દારૂનો જથ્થો ભરીને સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. બાતમીના આધારે વલસાડ એલસીબી પોલીસની ટીમે વલસાડના પારનેરા સુગર ફેક્ટરી ઓવરબ્રિજના સુરત તરફ જતા માર્ગ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી Creta car number GJ 15 CM 5383 આવતા જોતા જ પોલીસે હાઈવે ઉપર નાકાબંધી કરી દીધી હતી. તે જોતાં જ બુટલેગરે કાર ડિવાઈડર ઉપર ચઢાવીને રોંગ સાઈડ પર કારને હંકારી મૂકી હતી. ડિવાઈડર પર કાર ચઢાવી દેતા કારનું ટાયર ફાટી ગયું હતું. તે છતાં બુટલેગરે પોલીસથી બચવા માટે કાર સુગર ઓવરબ્રિજ ઉતારીને અટક પારડીથી જુજવા તરફ જતા રોડ ઉપર ફાટેલા ટાયર સાથે કારને હંકારી મૂકી હતી અને રસ્તાના સાઈડમાં કાર મૂકીને તે ભાગી છૂટ્યો હતો. પોલીસે કારમાં તપાસ કરતા રૂપિયા 2,42,400નો ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 1920 મળી આવી હતી અને પોલીસે કાર ચાલક બુટલેગર પારડી સુકેશનો બ્રિજેશ ઉર્ફે કિંજલ પટેલ અને પારડીનો હર્ષિલ ઉર્ફે હર્ષિલ માંજરો, પોલીસે આ બંનેને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે કાર અને દારૂ મળીને કુલે રૂપિયા 7.42 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વોન્ટેડ બુટલેગરોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા વારોલી જંગલ ગામમાં તસ્કરો ત્રાટક્યા હતા. બે ઘરોને નિશાન બનાવી ઘરમાંથી રોકડ રકમ સહિતની કિંમતી વસ્તુઓની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. આ મામલે હવે નાનાપોંઢા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતાં જ નાનાપોંઢા પોલીસ તસ્કરોનું પગેરું મેળવવા તપાસ હાથ ધરી છે. બનાવની વિગત મુજબ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ જંગલ વિસ્તારમાં આવેલા વારોલી જંગલ ગામમાં લગ્ન પ્રસંગ હતો. આખું ગામ લગ્ન પ્રસંગ માણી રહ્યું હતું. એ વખતે જ ગામના છેવાડે આવેલા બે ઘરોને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. ઘરની બારી તોડી તસ્કરો અંદર પ્રવેશ્યા હતા અને એક ઘરમાંથી 35,000થી વધુ રૂપિયાની રોકડ રકમ અને અન્ય ઘરમાંથી પણ ચોરીનો પ્રયાસ કર્યો હતો. લગ્ન પ્રસંગ પતાવી અને પરિવાર ઘરે પરત ફરતા સારો સામાન વિખેરાયેલો જોવા મળ્યો હતો અને તિજોરી પણ તૂટેલી હાલતમાં જોવા મળતા પરિસ્થિતિ પારખી જતા આ મામલે તેમના ઘરમાં ચોરી થઈ હોવાની નાનાપોંઢા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં જ પોલીસ પણ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને આ મામલે પોલીસ તપાસ કરી રહી છે.
અમે 11 વાગ્યા સુધી અહીં રોકાયા હતા ને પછી અહીંથી નીકળ્યા અમે 11 વાગ્યા પછી લગ્નમાં ગયા ને લગ્નમાંથી 2 વાગે પછી અમે આવ્યા. 2 વાગે પછી આવ્યા તો આ દરવાજો ખોલ્યો બૈરીએ અને એ અંદર ગઈ ને મેં વાડીમાં ગયો તો વાડીમાં કંઈ નથી હોતી ને આ દરવાજો ખોલ્યો એટલે આ બહારનું સામેનું ખુલ્લું દેખાયું. તો પછી એની નજર બાજુમાં બારી પર પડી તો બારી ખુલ્લી હતી. પછી અંદર ગયા તો અંદરનું સામાન બધું બહાર વિખરવું હતું ને પૈસા મારા હતા 35,000 રૂપિયા એ લોકો લઈ ગયા. પોલીસ આવી હતી.
પારડી પોલીસે હાઈવે પર ટ્રાફિક જામ કરી દારૂ ભરેલી વરના કાર ઝડપી. દારૂ ભરેલી કારનું બાઇક પર પાયલોટિંગ કરનાર બેને વોન્ટેડ જાહેર કરાયા. પારડી પોલીસની ટીમે પૂર્વ બાતમીના આધારે પારડી વલ્લભાશ્રમ સ્કૂલ સામે હાઈવે પર વોચ ગોઠવી દારૂ ભરેલી કારને ટ્રાફિક જામ કરી ઝડપી પાડી. ચાલકની ધરપકડ કરી પોલીસે દારૂ અને કાર મળી કુલ રૂપિયા 2.30 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો અને દારૂ આપનાર અને આ કારનું પાયલોટિંગ કરનાર બે ઈસમોને પારડી પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈ અને ઘનશ્યામભાઈ સહિતની ટીમ પેટ્રોલિંગમાં ગત શુક્રવારના રોજ ફરી રહ્યા હતા. આ દરમિયાન તેમને એક વરના કાર નંબર GJ 15 CB 1355 ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ભરેલી કાર દમણ તરફથી નીકળી હોવાની માહિતી મળતા પારડી વલ્લભાશ્રમ સ્કૂલ સામે નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળા વર્ણનવાળી વરના કાર સાંજે 3:45 વાગ્યે આવતી જણાતા પોલીસે ટ્રાફિક જામ કરી કારને રોકી હતી. જે કારની તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 128, જેની કિંમત રૂપિયા 30,000નો ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મળી આવતા કાર ચાલક મિતેશ ભીખુભાઈ પટેલ રહે વલસાડ સરોણ ગામની પારડી પોલીસે ધરપકડ કરી રૂપિયા 30,000નો દારૂ અને 2 લાખના મૂલ્યની કાર મળી 2,30,500નો મુદ્દામાલ પારડી પોલીસે કબજે લીધો હતો અને દારૂ આપનાર દમણનો એક ઇસમ તેમજ કારનું પલ્સર બાઇક પર પાયલોટિંગ કરનાર પ્રિયાંક રહે વલસાડ ભદેલી અને અંકિત રહે વલસાડ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.